રાવણે
જોજો પડો ના.
યા ખરેખર મારું બેટું તમે વાંકણ હેડો છો શિવરી.
એ વત્તા વત્તા તમને હોય લાયા છે.
એમ જ લાયા તમને હોય.
અરે ભાઈ ભાઈ, અલ્યા આ તો કોઈ મારક છે શું છે મારું બેટું?
ટ્રેક્ટર નહીં હેડી કેતા હોય.
અરે ના જ હેડે કે ટ્રેક્ટરે.
ફૂમતા કાકા, આ તો બૈરા સારના પોટકા લઈને હેડ છે ને તે સંપલમ કિલો કિલો માટી લાવે છે.
હા, સાચી વાત છે.
નહીં ગાલીઓ તો આવડી આવડી બોલે છે.
તેમાં તમારી રાઈડ છે હારી.
આજે બોલે જ કે ભાઈ તાન બાપરે, હવે એક તો ઉપરથી આમ માથે વજન હોય ને આવો ગાડો હોય એટલે.
પણ તમને કીધું સરપંચને તમારે બધું કહેવું પડશે હો.
હા
અમે તો કઈ કઈ થાચા જ, હવે અમારા દોતે દુશા છે.
વાપરો વાપરો, આ માર્ગમાં ઊભા માર્ગમાં હેડીને આવ્યો છું. આ આપણે બધાના જોડે જુઓ, બધાના જોડાની લુગડાની બધી પથારી ફરી ગઈ છે, બરાબર? એટલે આ વસ્તુ ના ચાલે.
ના ચાલે ગોમો.
તમે ટેન્શન લેવો ને હટો, હું બધી વાત કરું. આવું થોડું ચાલે યાર. હવે એક જોતે ભાઈ હું કહેવા જાઉં ને ધલાજી, તો કેવું છે ખબર છે કે આ તમારા મહેલેવાળાને છે ને હાથે કરીને પગ ઉપર કોળ્યો લીધો.
હવે ફૂમતા કાકા,
આ જે વખત આ વાઘુજી ઊભા રહ્યા હતા ને સરપંચમાં, એ વખત મેં એક બે જણાને ટકોર કરી હતી કે ભાઈ હોર રાખજો હો, સરપંચમાં હોય તો વાકણ વધારે ના જાવ છો ભાઈ.
અરે ભૂમતા કાકા, એ તો જે થઈ ગયું એ થઈ ગયું, હવે હાલની વાત કરો.
હાલ હવે જો મારી વાત આપણો કે કશું કરવાનું નથી, સરપંચના ઘેર હેલો જીધું બરાબર, એ જઈને મારે શું કરવું ને એ મારે જોવાનું. સંભાળીને આવજો હો.
ફૂમતા કાકા, આ તો ઓમો નોમો અમારે વાવેતર હવે થતા નહીં, ટ્રેક્ટર જ નહીં આવતો, ગાડે નહીં આવતો.
હે અરે ના ના થાય, કોઈ ના આવે, સારો હાડી જોય ખેતરમાં પડી પડી.
તાણી
સાચી વાત છે. હાડો.
એટલે રાભુજી તમે તો બોલો યાર.
આ બોલી છે અરે ને હવે એ સરપંચ આગળ જતા વાતો હોય એની.
મારી વાત સાંભળો સાહેબ, તમારે મને 10 લાખની ગ્રાન્ટ મારા ગામમાં મંજૂર કરી આલવી પડશે. પ્રયાસને કોમ કરવું પડશે. મારા ગામમાં વિકાસ બતાવવાનો છે. 3 વર્ષથી સરપંચમાં છું અને મેં ગામમાં વિકાસ કર્યો છે. ગોમ નહીં, મારી વાત સાંભળો. તમે એવું હોય તો મારા ગામની મુલાકાત લ્યો, મારા ગામની પબ્લિકને તમે પૂછો કે મેં વિકાસ કર્યો છે કે નહીં કર્યો. અરે મારા રસ્તા, મારી વાત સાંભળો, અત્યારે ચોમાસાના મારા રસ્તા બસ્તા બધું કેટલું કોમ કરાવવાનું છે. એ તમે 2 લાખની ગ્રાન્ટ મંજૂર કરો એ ના ચાલે, 10 લાખની ગ્રાન્ટ જોવે મારે. હા એક મિનિટ હો, હું મોડા ફોન કરું તમને, ઉભા રહો. આવો ફૂમતા કાકા, આવો રાપુજી, આવો ભલાજી.
હા હોય હવે.
બે એ અભિષેક, આવો દલાજી. એ મોસો લાવજે, મોસા ટાણ મોસા ફટાફટ.
હા બેહો, જાજો તમે બધા બેહો.
બેહો ફૂમતા કાકા, ભાઈ છો પડે રવા દે.
એ પણ
બોલો હેડો,
કોઈ નહીં, કેવું ચાલે છે?
કેવું ચાલે ફૂમતા કાકા? હાલ સાહેબને ફોન કર્યો, બે દાડાથી એના જોડે ઝઘડો ચાલુ છે મારે.
એવું એમ?
તાણી ગ્રાન્ટ મંજૂર કરતો નહીં, બોલો.
ના હોય એવું એમ?
તાણી
ના ના, હાચી વાત છે. મારો શું નથી કરતો, ગ્રાન્ટ મંજૂર નથી કરતો.
આપણે ભલા જેવું કે ગ્રાન્ટ મંજૂર થાય તો આપણે કોઈ ગામનો આપણે વિકાસ કરીએ.
ઘેર કરો તો વિકાસ સારો કહેવાય.
ઘેર કરો તો ચાલે.
અબડે અબડે હું કહું છું કે અબડે અબડે મારી વાત, તમે મને કીધું કે ગ્રાન્ટ મંજૂર નથી કરતો, ગ્રાન્ટ હાલતો નથી, બરાબર?
કેમ ઘેર
તો હું એમ કહું છું કે બે ચાર ટ્રેક્ટર નખાવા હોય તો ભાઈ એમાં ગ્રાન્ટનું વિચારે.
ના વિચાર,
રસ્તામાં બે ચાર રેતીને ટ્રેક્ટર નખાવા હોય તો એમાં ગ્રાન્ટનું વિચારીને બેસી રહેવાય.
ના વિચાર.
બે રસ્તાની વાત કરો તમે?
અમારા રસ્તાની.
અમારા રસ્તાની
તમારા રસ્તાની, તમારા.
હા, એ બે ટ્રેક્ટર થી રસ્તો હમો થાય એવો છે?
અરે હું તો કહું 10 હોય બરાબર, પણ 10 ટ્રેક્ટરમાં કોઈ આપણે ગ્રાન્ટનો વિચાર.
તમે શું બોલ્યા? તમે બે ટ્રેક્ટર ની વાત કરી ફૂમતા કાકા.
હું બે બોલ્યો કે ગમે એટલે બોલ્યો બરાબર, પણ હું તો કહું રસ્તામાં જોયું એટલે ટ્રેક્ટર બરાબર
બે ટ્રેક્ટર હવાર હું નખાઈ દેવું, બોલો રસ્તો હમો થાય રહ્યો?
ના ભાઈ, ખાલી દાખલો આલ્યો છે બરાબર.
દાખલો એવી રીતે દાખલો ના લાય ને.
હું તો હારું હારું એક જ મિનિટ, એક જ મિનિટ, તમે બેનું બોલ્યા ને તો હું તો એમ જ કહું છું બે ટ્રેક્ટરે કદાચ છે ને રસ્તામાં હેડે એવું થતું હોય તો બે ટ્રેક્ટર નખાવજો.
હા,
હે ભાઈ?
બરાબર.
અને અમે તમારે મહેલાવાળા રાજી હોય તો મારે કોઈ વાંધો નથી,
હા,
એમ હું નહીં કહેતો, બે ટ્રેક્ટર થી રસ્તો એ પેલું તળાવ જ બુરા વચ્ચે ખાડો રહ્યો બુરા બે ટ્રેક્ટર થી.
એ બધુંય થાય. મારી વાત સાંભળો, આપણે કરવું હોય ને તો ભાઈ બધુંય થાય.
પણ એમ નહીં ફૂમતા કાકા, એને ભાઈ જે ગામમાં રહી છે ઠેઠ ઘરના ઓગણા સુધી રોડ જો એ ચોથી ગ્રાન્ટ આવી હતી.
હા હા હાલો,
અલ્યા ભાઈ, ગામમાં તો રસ્તા આવી, હવે આ તો ખેતરની વાત આવી.
તે અમે તો ખેતરમાં રોડની વાત કરી, ખાલી થોડો રસ્તો હમો કરે ને ખાલી હેડે એવું તો કરી આલો.
હા ટાપ ટીપ તો કરાવવું પડે ને ભાઈ,
હવે કમસે કમ હવે 25 કે 50 ટ્રેક્ટર હોય ને તાણી રસ્તો હમો થાય એવો છે.
તો પછી નખાવા પડી. સરપંચ, તમે સરપંચ શા માટે છો?
આ ઘર હોશ કરવા માટે, આ ઘર હોશ કરવા માટે,
હે હા, એટલે એ તો મને લાગ્યું.
શું કીધું રાઘુજી?
આ ઘર હોશ કરવા માટે. આ ઢાળ્યું છે ને તું જલાજી,
અભડો અભડો અભડો, એક
નતું જ કીધા.
ઢાળિયું એટલે મેં આ સરપંચમાં આયા તાણી પછી આ પૈસા ખાઈને મેં આ ઢાળિયું કર્યું એમ ને?
જ મિનિટ,
એવું જ કર્યું કે આ પલાસ્ટર કરી દીધું છે ને ઓગણામાં.
હા, મારી વાત આપણો કોઈ બેહી નહીં રહેતો.
મને તો
25 વીઘા જમીન વાવું છું એકણ.
જલાજી જો વાઈ
હા એ તો વાવો છો, આ વાવતા હશે ભાઈ, પણ મને તો એમ જ લાગે છે,
વાવ થાય
આખો દાડે ગામમાં સરપંચની ઓફિસ ને બધે બેહી રહ્યા છો, ચી વખત કરવા આવે છે?
હવે ઓફિસે ના બેહો તો તમારા જેવા પાછા કમ્પ્લેન કરી કાગે કે સરપંચ અમારા હાજર નહીં રહેતા ગામમાં.
એટલે મને તો એવું જ લાગે છે કે આ નાની મોટી તમારે ગ્રાન્ટો પાસ થઈ છે ને એ આ બધી આ પલાસ્ટર અને ઓમ જ ગયું છે.
ઓમ જ
જો ફૂમતા કાકા, તમે સબૂત વગર કોઈને આવરી તમે આરોપ ના નાખી કોઈ, હમણાં સીધો તમને વાત કહું.
અરે આવડા મોટો તો સબૂત દેખાય છે.
સબૂત નહીં, મારામાં તાકાત છે, તમે બધા ફસાઈ નખાયો હું.
અને હોભળો તાન મારી વાત, આ તમે સરપંચ છો ને બરાબર, કદાચ છે હું સરપંચ હોય ને ભાઈ, હું સરપંચ તો આ એક જ દાડામાં આ રસ્તો તમારે હું જોઈને કહું મારું બધું રોડ છે એવો કરીને મેં તમને ખબર નથી.
હવે તમને સરપંચ બનાવે કોણ ઈ તો વાત કરો પેલા.
અરે શોખ ના બનાવતો, પણ આ તો કદાચ છે હોય ને તો મારામાં આ એક જ દાડાનું કામ છે.
હવે સરપંચ થાય એવું મોઢું તો હોવું જોવે કે આપણે
હવે વાઘુજી, હવે મોઢાની ચો વાત જ આવે છે.
હા, મુદ્દાની શું વાત છે?
ઊભું રહેવું તું કે વોટ આલો જ.
હે
આપણા ગામની વસ્તી વોટ આલો જ, તમને ઊભું રહેવું તું કે સરપંચમાં?
ના
હવે તમે ચરમાઈ ગયેલું મોઢું લઈને ગામમાં આખા ફરતા હતા ને વળી બેહો કે સોના મના
એટલે તમે વાયકણ સ્પેશિયલ આ કહેવા જ આયા છો એમ ને તમને
મેલે મેલે તમે હાથ નતા જોડતા એમ કહો, આમ આમ
તાણે.
હા
કરતા હતા, મને આલજો વોટ.
તે એ તો મારા પબ્લિકની સેવા કરવાની છે એટલે હાથ જોડતો હતો.
તે પણ હવે સેવાનો ટાઈમ આવ્યો છે, સેવા કરો કે
હવે સેવા જે વિકાસ કરવાનો હોય ને એ સેવા કરવાની હોય, પણ કોઈ વસ્તીના પગ ના ધોવાના હોય ગામમાં.
પગ ધોવાનું કરીને કીધું.
તાણે
વાપર્યું જલાજી, સરપંચ થયા ને તારના તો હાથમાં નહીં આવતા ગોમવાળાના.
સાચી વાત.
હવે ના આવી ગયો તો હમણાં 12 મહિનામાં.
જો જલાજી, જો જલાજી દોઢું બોલવા માંડ્યા
અલ્યા ભાઈ
સીધી દોઢે એની વાતો હોય જ તમારે પાસે.
છો.
દોઢું બોલશો નહીં ને કે અમને આ એક આધારના ફોનમાં અમને વિડીયો ઉતારશે ને તો અમને હજાર બમ થઈ જવા પડે અમને, તમને ખબર નથી.
ફૂમતા કાકા મારી વાત હોભળો, કોઈ હું ગોડો નહીં, તમે આમ વિડીયો ઉતારતા હશો ને હું આમ બોલ્યો તો આવ્યો એમ.
વાપરો તમા
મારી વાત હોભળો ધલાજી, તમે રસ્તાની વાત કરો છો કે તમારા રસ્તામાં 5 વર્ષથી કૂટાય છે કે આપણે પેલી પહેલા પેલી વાડીઓ હમી કરે, કોઈ વાડ હમી કરવા તૈયાર થાય તો પેલો કે હું મારા ખેતરની ના હોરું, પેલો કે હું ના હોરું,
હવે એ વાડોનું
પણ એ તો હવે એમ નહીં, સરપંચ તો તમે દાબી નહીં કઈ કહેતા.
પણ કને કહું?
હા, સરપંચ તો કઈ ગઈ કે.
અરે ખેતર વાળાને કેવું પડે છે,
અરે એકે ઉભા રહેતા નહીં, કને કહેવાનું?
પણ ઊભા ના રહેતા હોય ને, એક મિનિટ, ઊભા ના રહેતા હોય ને તો આપણું સરપંચમાં રહેવું નકામું છે.
બધા ઉભા રહે.
ભલા માણસ શું વાત કરો છો?
હવે એ તો ફૂમતા કાકા મારી વાત હોભળો કે કેવું અને કરવું એમાં રાત દાડાનો ફરક છે.
દેખા
તમારે તો ખાલી બોલવું જ છે. તમે હમણાં મારા પદ ઉપર હોય ને હમણાં ખબર પડે કે હમણાં કેવી રીત થાય છે.
અરે
હમણાં પેલાને કહેવા દો તો પેલો રીસે બળે ને પેલાને કહેવા દો તો પેલો રીસે બળે.
એટલે તમે નવાઈના સરપંચ જ બન્યા છે એમ કોણ?
હવે મારી વાત હોભળો,
હવે
મારી વાત હોભળો, હોમે કહેવા દો ને એટલે કે તમારા ઘરને પેલા હમું કરાવો, ઈયન કહેવા દો એટલે કે પેલાને હમું કરાવો.
અરે આપણે સરપંચ છે, આપણે બધું આવડવું જોઈએ ભલા મને. આ ના આવડે પછી નીકળી દો રાજીનામું આલી.
હવે તમને બોલતા નહીં આવડતું એ તમને શું તને વિકાસ કરતા આવડે?
જગા તો તમે શું ધૂળ વિકાસ કર્યો છે?
બોલતા આવડે એકદમનું?
જગા આજે
તો તમે વિકાસ કરી બતાવો કે લ્યો.
એ ચો સરપંચ જ વિકાસ કરી બતાવે.
આલે તાની
અરે સરપંચ તમે એક દાડાના સરપંચ લ્યો, હડો કાગળ ઉપર લખીને આલજો, કરી બતાવો વિકાસ, હડો ગામનો રસ્તો કરી બતાવો હમો, હડો
બરાબર છે,
બરોબર છે,
હે
હડો તાકાત હોય તો તમારામાં.
બરાબર છે, તૈયાર થઈ જાઓ તમે તાર.
મારી વાત વાપરો, ઓમ તાકો એ આ ઓફિસ જતા નહીં તો આ સંપલ કહી દો ધક્કા ગાધામાં.
એ નહીં વપડા વપડા મારી વાત એક મિનિટ.
તમારે તો ખાલી હોય આ મોસમ બેસી બોલવું જ છે.
ના એ બધી વાત જવા દો, હાલ તમે બોલ્યા એ વાત લાવો.
હું
તમે મને કીધું કે એક દાડાના સરપંચ ફૂમતાજી, બરાબર? એક દાડાનો હું સરપંચ ફૂમતાજી, બરાબર? આ રસ્તો હું કમ્પ્લીટ કરાવું, ભલે જે ક્ષેત્રવાળા નથી માનતા ને એને મારે મનાવવાની તાકાત છે.
બરાબર? અને આ રસ્તો હું કમ્પ્લીટ કરીને બતાડું તો ભાઈ જે થાય એ ખર્ચો આલી દેવો મને.
મારી વાત સાંભળો, ખર્ચો હાલ દેવો. હા, ખર્ચો હાલ દેવો, પણ એ હળંગ ઉધી રસ્તામાં કમ્પ્લીટ કોઈનું પણ ગુંડું ના રહેવું જોવે, કોઈનું ઝાડ નડતું હોય તો ઝાડ કપાઈ જવું જોવે અને રસ્તો ક્લિયર જોવે.
કશું નહીં રે, આ રે કમ્પ્લીટ,
પછી એક પણ ઝાડ કોકનું વચ્ચે ઊભું હશે નહીં તો ફૂમતા કાકા પાસે હરખાઈ નહીં આવે, તમને કહું.
કોઈનું નહીં રે. મારી વાત આપણે ભાઈ તમે બધા સાક્ષી ને
હા, સાચી સાચી.
હા, બધા સાક્ષી.
આ વાતમાં સાક્ષી ને
જો
અમાર તો બીજું કોઈ નહીં, અમાર તો રસ્તો હમો જોવે.
રસ્તો હમો અમારે.
ફૂમતાળજી હમો કરાવે કે તમે હમો કરાવો?
હા, તે હું એક દાડાના સરપંચ ફૂમતાળજી હું કાગળ ઉપર ચોખ્ખું લખી ના દેવું, એક દાડાના હારા સરપંચ, બરોબર?
કશો વાંધો નહીં ભાઈ.
હા, બરોબર છે, લખ્યા લ્યો.
અને મારી વાત સાંભળો, એક દાડામાં જો હારા રસ્તો હમો કરી આલે ને તો પછી છે ને હું એને આ ખર્ચો ડબલ પૈસા આલવા, મારા ઘરના કાઢીને આલવા. હાડો, હા, ડબલ આલવા.
ડબલ હવે આ ડબલ
હા, કાગળ લખી આલો.
લેતા જા કાગળ, લેતા જા ઘરમાંથી હેડ.
ફૂમતા કાકા, તમે અમે બધા તમારી સપોર્ટમાં છે, આખા ગોમ વાળા.
બસ બસ તાન.
મારી વાત સાંભળો ફૂમતા કાકા, વયની વાતમાં આવશો નહીં. આર્યા નહીં, આ વયન ખાલી છે નહીં, ઉપાડતા જ આવડે, ઉતારતા નહીં આવડતું. આર્યા ગભે બે આરે છે, પછી ઉતારતી વખત સીધું ધમકું જ મરાવે છે. આર્યા
આ પણ મારી વાત સાંભળો, અમુક છે ને અમુક ગભે બેહવા વાળા ગોડા હોય તાન, બરાબર?
ફૂમતા કાકા એને બે હાર્યા હતા ગભે.
હવે પણ ઓભળો ઓભળો, એટલે એ ચાણી નાખી કે ગભે બેહાર્યા હોય તો બેહતે ના આવડે પછી
ના તે પડતા કર્યા, ઉતારતા ના આવડ્યા, મન સીધા અહીંથી નાશ્યા ભોય.
નાખવા પડે.
નાખવા પડે, બરાબર?
લ્યો, આ સહીઓ કરજો પેલા તમારી, હેડો, પછી મારી સહી કરું ને છે.
ના, તમે પેલા લખણ કરી દો
લખણ કરો પહેલા.
તમે લખણ કરજો પેલા.
કે એક દાડા માટે મારું પદ, હું સરપંચનું પદ ફૂમતાળજીને હુંપું છું.
હું સરપંચ પોતી બસ, અને એની સાક્ષીમાં આ બધા સભ્યો, બરાબર?
અમે તો સાક્ષીમ સહી કરશે. અને આ તો ફૂમતાળજી આ વખત આ જો રસ્તો હમો કરી દીધો નહીં તો આવતી ફેર ફૂમતાળજી જ આવશે સરપંચમાં.
વોટિંગ એને થાય ને બિન હરીફમાં આવી જાય.
તાણી
એ તો ભલા મોણા, એ તો મોણાનું કામ બોલે. હા, શું ખોટું?
વાત સાચી.
તાણી હાલ્યો એની થઈ, બરાબર?
લ્યો, આ નેતો સહીઓ કરજો, હાડો લ્યો.
આ એ આ પેલી
એક મિનિટ ઉભા રહો. એક દાડા મારા રસ્તો હમો નહીં કરી તો શું કરશો? કહો હાડો, બોલો હાડો.
એક દાડા મો
તમે બોલશો ને, તમે બોલશો ને.
તો પછી અમે આ રસ્તો હમો કરાવવાની માગણી તમારા જોડે નહીં કરે, બીજું શું?
હા,
કહી દઈએ ને
તમારે જાતે હમો કરવો ચારા ને
હા, અમે જાતે હમો કરાવી લેવો.
અમે જાતે અમુક.
જાતે કરશું.
ગોમ કરશે. લાવ
ગોમની કેમ વાત આવે? તમે ચાર આયા છો, આખું ગોમ નહીં આવી મારા ઘેર.
હા, એટલે અમારે જેટલા રસ્તા પર હેડવા વાળા છે બધા ભેગા થઈને કહી દે હમો.
બસ
એમ ના ચાલે. ઉભા થઈ જાવ અહીંથી, એમ ખોટી ખોટી વાતો કરો ના ચાલે. તમે મને સહીઓ વાયકણ કરો, મેં લખણ કર્યું છે કે ફૂમતાડજી એક દાડામાં જો રસ્તો હમો ના કરી તો અમે 5 જણા થઈને અમારા ખર્ચે રસ્તો હમો
ભાઈ.
કરી નાખો.
કરી.
હા, નાખશો તો કઈ નાખશો.
એ ધલાજી, જલાજી, આપણી જવાબદારી.
પાંચ ખાલી મારા ઉપર વિશ્વાસ રાખજો ભાઈ, તમારા ઉપર હું વધનું સંકટ નહીં આ બાજુ. લાવ.
હાલ સહીઓ કરજો હાલો.
તો ભલે અમારે ઘર તોડવો પડે ને તો ઈ રોડ લાઈન નાખવા રસ્તા.
હવે પેલું અડધું બાયણું ઠેઠ બાર લાઈન ભેડું કર્યું છે ને ઈ જ હવે ટૂંક જ સમયમાં પડતું થાય છે, એ વર રાખજો પાછા.
એ તો બધાને પડશી
ઓવે, એ સંડાસ બાથરૂમ કરીને બેઠા તો રસ્તા વચ્ચે ઈ બે દાડા પડી જાય હવે.
અભડો અભડો, અત્યારે પાડવા વાળાનું છે ને પહેલું પડે, બરાબર? એટલે એમાં ચિંતા નહીં કરવાની.
વિષ્ણુજીને વાળો થાય છે.
હે?
ઈને વાળો થાય છે, પેલો ઉકેડો બધું કરીને બેઠા ને એ વાળો થાય ઈને.
અને તમારા ભાઈને?
કોણ? એ કાયદેસર છે.
તમારા ભાઈને
એ જલાજી, એ જલાજી.
એટલે વખત કર્યો કાયદેસર એમ કહો.
હા? અરે કાગળિયે પડ્યા છે, લાવો બતાવું.
પણ જલાજી, સો તૂટતું કશું ચિંતા નહીં, તમે તાર તોડી નાખજો.
એ તો ઉપર વાળો આવી.
એમ નહીં, આ કરીને આ ઓટલો રહ્યો ને એ આ ગૌચરમાં બોલે છે. આ તો કોઈ ગોમ વાળા કોઈ વાંધો ઉઠાવતા નહીં સરપંચ જોઈને.
ઓવે ઓવે ઓવે.
લો ભૂમતા કાકા.
એ ભલાજી બધું થાય છે સમય સમય, તમે ખાલી જોજો, બધું કમ્પ્લીટ ના થઈ જાય ને તો મને યાદ કરજો ભલામણ.
આપણે ધક્કા ખાધામાં તૂટી જશે ને ભાઈને કાયદેસર થઈ ગયું લ્યો.
હવે માવ હું સરપંચમાં નતો આયો ને તાનનું કાયદેસર છે.
ના રે ના, એ વખત અમારું અભરેણ છે.
હું બે દાડા સરપંચની ગોત્યા પણ નતા ચડ્યા.
ભાઈ હવે બીજી કોઈ વધની વાત કરવી નથી.
હા,
અને હવે
આ સોપડો તમારા જોડે રાખો હવે.
એ હોય મારે પાસે
અને ફોન પાછા કહે વિકાસ નહીં, વિકાસ લાવો છે.
અભડો
હવે તમારે ઘેર લાઈન વિકાસ ના ઢગા કર્યા છે, બીજું શું કર્યું છે?
અભડો અભડો, આપણે બીજી વાત કોઈને વાયને કોઈ કરીને બતાવી નથી. અને કાલનો દાડો કાલે
ઉમતા કાકા મારી વાત સાંભળો કે આ રસ્તો હમો થાય ને તો જ તમારું મોઢું મને બતાવજો, ને તમારું પોતાના મોઢા એક મન ના બતાવતા, તમને કીધું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ઓવે
કાલના દાડામાં કોક કોમ તો હશે ને તમારે?
કોણ
તમારે રસ્તામાં હેડવાનું તો કોક કોમ હશે ને?
મારે?
રસ્તામાં હેડો એ વખત તમે એ રસ્તો કમ્પ્લીટ ના પાડો તો મને કહેજો,
ફૂમતાજી કોઈ અમારે તો જેવા તેવા નહીં, આગેવાન છે, એટલે અમને પૂરો વિશ્વાસ છે એમ કે.
બરાબર? હાલો હાલો ભાઈ.
અલ્યા હવે તમારા ગામમાં હવે તમારો આમ કોઈ બોલવાની હિંમત નહીં. તમે રસ્તો હમો કરવા હેડ્યા તો ખાલી એ શેતરા વાળા કોતો ખરા કે ઝાડ કાપવા છે એમ, એ માય કાધા મરી જાવ આમાં તમે. ચાલ્યા ચામેલ હારો માથું ચડાયું હોય ને.
એ ફૂમતા કાકા, બરોબર.
હા
તો અમે થોડું વીડી અમારે કોમ છે તે રાભુજીને બે અમે ઓટો મારીને આવો, બરાબર?
હવે ભૂમતા કા મારે થોડું કોમ છે
અહીંયા પણ હવે સારું સારું જતા હો,
હો,
પણ આયા હોત તો આપણે કાલનું કોઈક આયોજન કરતા ફાવત.
એટલે અમે આવવાના છો.
આમાં તરત ઓટો મારીને આવો.
હા તો જલ્દી આવજો. શું કીધું ફૂમતા કાકા?
જલ્દી આવો, પછી કોઈ નાના હુની વાત નથી કાલની. ચમ હડો હડો.
તાણી
અરે આબુજી, આપણે ઊંધું કરીને આયા એવું નહીં લાગતું આપણે?
હા, ચો ઊંધું કર્યું?
ચમ આ ડાબડી મુઢાને કીધું રસ્તો હોશ કરવાનો, ચોશી કરાવશે રસ્તો હોશ?
તો કરાવશે, આપણે શું જોવાનું એમાં?
અરે 3 વર્ષથી તો ઘર હોશ નહીં કરાવતો, આ રસ્તો ચોશી હોશ કરાવશે?
એ તો એને જોવાનું કે આપણે શું જોવાનું?
ચમ સરપંચ આગળ સહીઓ નહીં કરી તમે?
કરીશું.
કે સરપંચને લખાણ કર્યું પાછું કે જો રસ્તો એ ફૂમતો કાકો હોશ નહીં કરાવે ને તો તમારા 5 જણાથી રસ્તો હોશ કરવો પડશે, પાવડા લેવા પડશે
હવે મારું બેટું એવું કીધું છે આપણે,
અને આખા ગામને હેડવાનું પાછું.
તો શું કરશે?
હેડો સરપંચ જોડી.
ના જવાય સરપંચ જોડે, આપણે કેવું કેવું બોલીને આયા છે.
એ તો કોક કરીને હું મનાઈ લે. હેડો ને તમે મારા હંગાત તો અરે મોની દાહી ચમ ના મોની?
નહીં મો નહીં
હેડો.
તો હેડો તાર.
હે વિષ્ણુજી, સરપંચ કેટલી દોઢેમ વાત કરતા હતા.
હા, અરે દોઢા સિવાય બોલતા નતા,
આ તો સારું છે કે આપણે 5 જણા હતા, એક બે જણા હોત તો આપણે ગોઠો તે નહીં.
ગોટતા હશી.
અને આ તો ફૂમતો આપણે બોલે એવા છે ને તે બધું વેણી વેણી કીધું ને તાણી ને સમુદાય ના ઉભા રહ્યા રહ્યા.
ઓય
ફૂમતા કાકા, તમે કેમ ઢીલા પડ્યા છો?
હે
કેમ ઢીલા પડ્યા છો?
ના ના, નથી પડ્યો, ઢીલો નથી પડ્યો.
તમે તારો અભળો, તમે બોલીને આવ્યા છો ને એટલે અમે વિષ્ણુજીને બે ઊભા છે, કોઈ હો ના ઉભું રહ્યા તું.
હા
તમે તાર પૈસા અમારા જોડે લઈ જાજો અને હવાર કોમ ચાલુ કરાવી દો.
હે
હા,
જેટલા જોવે એટલા.
કશો વાંધો નહીં બસ.
અને પછી આપણે સરપંચ જોડે ડબલ લેવાના જ છે કે તાણે
હવે હવે ના ના, હવે ચાલુ, હવે કોમ ચાલુ.
હવાર કોમ ચાલુ. અને તમે તાર અભળો, એક બીજી આપણા જોડે આઈડિયા છે પછી.
હા એવું એમ?
હા,
ના ના, તમારો સાથ ટકા છે ને તો મને વિશ્વાસ છે.
તમે તાર તમારે ગભરાવાની લગી રે.
સારું સારું.
એ છોકરા, તારે કાકો જો જ્યાં બોલાવજે.
કર્મોય કાકા એ આવો.
ઓ તમે કેમ આયા વળી?
હવે બોલ્યું ખાલી માફ કરજો સરપંચ.
એ તો અમને અમે ખબર હતી કે તમે પાછા આવશો એમ, તમારા કોમની રસ્તા આમાં કરવાના.
અરે અમે તો એ ડાબડી મુઢાને લીધે આવે ના સરપંચ, આ તો એ લીધે બોલવું પડે. 5 જણા ગોમ ના આવે એટલે અમારે બોલવું પડે, સપોર્ટમાં રહેવું પડે. શું લે રાભુજી?
ઓય અમે વધારે બોલી ગયા થોડું.
સપોર્ટમાં નહીં બોલવાનું, થોડી ભોન રાખો ને કે ગોમમાંથી ખોવાઈ જાહો.
વાત સાચી, પણ એ રસ્તામાં મારું ખેતર હતું એટલે મારે બોલવું પડે, નકર રે ટાઈટ કાંઈ પાછા ગોમ વાળા.
તો પણ વાત જ એટલે આઈને ઊભી રહેશે ને તાણી.
એટલે અમારે તો આ હાવ કશું કે આવું જ લે રાભુજી, આપણે
ગોમ વાળાને તમે નહીં ઓળખતા?
ના કેવું કોઈ નહીં તમારે.
ઓળખા છે ને બધી રીતે.
હા, કે આપણા ગોમ વાળા ચેવા છે એમ.
એ ડાબડી મુઢો તો કોઈ ના કરે સારું.
હા તે હવે હું કરશો કોહડો?
પેલા ઝલોજી ને વિષ્ણુજી બે ઉપાડીને લાયા હતા.
તમે નતા આયા એમ ને?
અમે તો એને હિલારે હિલારે આયા ચીડી ચીડી.
અમે તો આયા પણ પાછું આવવું પડ્યું મારે.
હા, એટલે આઈને બોલતા હતા ઘણું પાછા.
એટલે અમારે તો ગોમવાળા છે બગાડા ને સરપંચની અમારે ખાસ જરૂર છે તમારી.
તો પેલા બુદ્ધિ ચો થઈ હતી તાણ?
એ વાત સાચી, પણ પેલાને લીધે બોલ્યા અમે, તેમાં તમે માફી માંગવાના આયા?
હારું હારું તો હડો હવે, હવે કોઈ દાડો હોમાં ના પડતા.
ને હવે નહીં પડે,
ના આમાં પડે, પણ અમારે કોમ કરજો.
આ કીધું તમને ઓવા નકા પછી.
હવે નહીં પડે.
જોયું? હજુ તો પેલા તૈણા પાછા આવશે. આ ઓયાના કોમ નહીં લે, ઓયાના ગોમમાં કોઈ કૂતરો ઓળખતું નહીં ને અરે આ સરપંચના ઘેર આવીને અરે રમણ ભમણ બોલે.
સરપંચમાં તો કાકા તમે જ ચાલો.
હું જ ચાલુ ને તાણે.
જલાજી, આ આપણે ઓની રાડ લઈને જાવ જ નહીં અને કોઈ ના કર્યું હોત નહીં તો એ સરપંચ વિચારવામાં ને વિચારવામાં બેહી રહ્યો અને થઈ ગયું.
કોઈ ના કરો.
હા, કશું ના કરો.
હવે આ નેડિયામ હેડ છે ને તો એ મોઢા મોકલી લઈ જાય કે ફૂમતેજી આ શું કર્યું?
મોટા મોકળી લઈ જાય. મારું બધું આ તો શું કર્યું, ઓગણા જેવું કરીને મેં દીધું ઘરનું ઓગણમાં એવું.
હવે ફૂમતા કાકા કોઈ ટૂંક જ સમયમાં હવે રોડ પાસ થઈ જાય તેમ તાર.
હા, અરે થઈ જાય ભલા મોણા, તમે ચિંતા ના કરો તો બધું હું કરાવડાવું પાસે જઈને.
કેટલા ફેરા છે ફૂમતા કાકા આપણે બધા થઈ?
ફેરા લગભગ નખાઈ ગયા બધાય.
બધા એટલે કેટલા થયા ગણ્યા હતા?
હા, 15 થયા છે.
15 છે. બીજા નખાવાના છે હજુ.
બીજા તો હવે જોવા છે, ખાડો બીજો હોય ને કદાચ
પેલો આગળ એક થોડો ખાડા જેવું છે, ઈકણ બે ત્રણ નખાઈ દેજો.
હાથી નખાઈ જઈએ પરું, કશું વાંધો નથી. હવે હું શું કહું છું, તમે આજુ ટાપ ટીપ કરો અને હું આવું,
ચોકણ જો છો?
થોડું કોમ છે મારે,
હાર તો જલ્દી આવજો પાછા.
બરાબર?
એ હા
તમે ટાપ ટીપ કરો, હું આવું.
હા જવા દે.
અહીંયા મારે બધું ભલાજીને ફોન કરવા દે. હજુ આ રસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે ને મારું જો હજુ જાગતા નથી જગા. હલો, અલ્યા ભાઈ કેટલે છો યાર? હે અલ્યા, આ રસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે ને તમે હજુ કેટલે છો? શું કરો છો? હે ઓય કણ આવો જલ્દી, આપણા રસ્તામાં આવો. ઓવે ગોમવાળા. હા હા, હાલ તરત આવો ફટાફટ. ભલા મને બેહી રહ્યા છો, આ રસ્તાનું કામકાજ તો જોવો તમે આઈ. હા આવો હાલ. હા જગા આ બેહી રહ્યા છે.
સરપંચ કેમ નહીં દેખાતું? શું દોઢું તાજીને હેડ્યા તો છો?
બધુંય દેખાય છે, શું નવાઈ કરી એમાં?
નવાઈ ને આ રસ્તો હમો થઈ ગયો કે ના થઈ ગયો કહો એકી દાડે?
તે પણ આમાં ચો મોટી વાત હતી? હવે 10-15 ટોલા નખાવાના હતા, એ નખાયા હશે.
મોટી વાત તો બરોબર છે, મોટી વાત તો નથી તો અમને ખબર છે, તમારા માટે કોઈ મોટી વાત નથી. પણ હવે તમે જે પેલા ડબલ પૈસાનું બોલ્યા હતા ને એ આ લ્યો હડો.
ડબલ પૈસા
તમે નતા બોલ્યા?
હું હાલ ઓફિસમાં જઈને આવું છું, કોઈ પૈસા ખીચામાં લઈને નહીં ફરતો. પૈસા લેવા હોય ને તો બોલ્યા આવીએ ને તો હાલ છે, ઘેર આવો. અને એ મારી વાત સાંભળો, એ 2 જણા નહીં, જે 5 જણા આવ્યા હતા ને એ 5 જણા મળીને આવજો, તાણી પૈસા મળશે, હમણાં નહીં મળે.
તો અરે અમે સહયોગ કરીશ, અમે આવશે શું હતો છે તાણે?
હા તે જે હું શું કહું છું કે જેટલાને સહીઓ કરી હતી ને એ પોતે 5 જણા મારા ઘેર આવજો.
હા તે બધાને લઈને આવશે. હું તો આખો આવે એની ઘડી લઈને આવું બધાને.
હું નવાઈ કરી છે રસ્તો હમો કરીને.
તમે કરી હોત તો આ દાડો નતો.
લે ભાઈ, અમે તો બધુંય કરો, રોડ કરો તમે તો.
કરો રોડ.
લે ભેખ લોટો ભરલાવજે.
હા
લે હેડકી
લ્યો,
વાપરતું નહીં,
કર્મો હતો કાકા પણ.
ઘરમાં હતો મગજ કોમ હાલતું નહીં.
ચમ?
એટલે પેલો ડોહલું તો આખો રસ્તો હમો કરાયો હોય ને તો તાણી
હા તો કાકા હવે કરશો તા?
તો હજુ મારા જોડે જવાબ છે એક. આબા જઈએ ક્યારે તો આવશે જ રહ્યા.
હે વિષ્ણુજી, સરપંચ તો તોય દોઢા ટાળું બોલતા નહીં જો કજુએ.
હા,
વાહ રે ભાઈ, વાહ રે ભાઈ વાહ.
ઘણાઈ ગયા બધી વાટે બોલી બોલી,
તમે શીખે ચો નાહી જાતા, ચો જાતા?
કેમ ભાઈ?
ખરા ટાઈમે ઉભા રહ્યા હતા નહીં.
અહીંયા મારે યાર ક્યારે કામ હતું થોડું, મારે બધું યાદ આવી ગયું હતું. પેલું દહીંનું કાલનું મેલેલું પડ્યું હતું કે ઘંટીએ, આજે છોકરાને કહેવા ગયો હતો હું.
સરપંચ વાળાને હેડ્યા હતા.
આજે
અરે રસ્તા હું તાચ્યા તાચીને વળે હળવું તાચીને થતા હતા, ઊભા રહ્યા છે અમે.
આજે પાછી
તમે તો પૈસાનું કીધું, પેલા ડબલ બોલ્યા તે પૈસા લાવો.
બરાબર છે
તે પણ એમાં એક ઉપાય દી છે કે તમે જેટલા જણા હતા ને સહયોગ કરવા એટલા બધા ભેગા થઈને મારા ઘેર આવશો તો મેળ પડશે.
છે ની? હા અચ્છા બરાબર છે, આપણે જઈએ વળી. મેં ફોન આજે ફોન કર્યો મેં, હવે બે બે આવી છે.
પણ પેલા બે ચો છે રાભુજી ને તે આવી છે,
હાલો
તે એને આપવા જ દો.
હવે ના ના આ બાજુ નહીં, મારી વાત સાંભળો. એ આપણે હેડ અને હાલ તરત તમે ફોન કરો કો તો ના કે હું કરું. હડો કેટલે જાય રહ્યા
ડાયરેક્ટ એને બોરે જ બોલાવો કે કણ જ.
તો એવું કરીએ આપણે હેડ બરાબર. એ આમ ભલાજી હાલો, અલ્યા કેટલે રહ્યા ભલામણ? અલ્યા શું ગોમો ગોમો
હવારાના તાચા નહીં.
હે? અલ્યા હા, શું કહું છું યાર, આ રસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે ભાઈ, તમે કોણ એની જોગન. અને મારી વાત સાંભળો, હવે અમે હું, જલોજી અને વિષ્ણુજી અમે ત્રણ જણા જશે વાઘુજીના બોરે. આજે તમે વાઘુજીના બોરે આવો, થોડીક વાત કરવી છે.
વાતને પૈસા લેવાના ડબલ એમ કહો.
હા હવે હવે જલોજી છે તો મારા જોડેથી. હા હવે હવે એ હા એટલે પૈસાની વાત કરવાની છે. હા તાણી પછી સારું આવો હડો હવે બોરે. હા હાલો,
તે દાર તો મોટા ઉપાડે જબર બોલતા હતા બે જણા બેસીને, તો આ તો હવારે નહીં કે તાચા નહીં.
ના સાચી વાત છે.
પણ તમારે એવું હોય તો ઘેર જઈને ઠપકો હાલવો પડે થોડોક.
ના ના, એ તો મને આ બાજુ હટો.
બાબલે ઉમતા કાકા ઢીલા ના પડતા લગી રે.
હા અરે લગી રે નહીં ભલા મને કોમ બોલ્યા છે ને કોમ કર્યું છે કેમ વળી?
ઓવાને કહો સરપંચનો વિશ્વાસ મને નહીં આવતો.
ના, સરપંચનો તો વિશ્વાસ નથી આવતો, પણ સરપંચને વિશ્વાસ લાવવો પડશે હવે આપણા ઉપર. કેમ વળી?
હે ફૂમતાજી, આ પાવડા ચોક મેલ લીધા હોત તો આપણે સરપંચના ઘેર લઈને નહીં જાવ.
હા કેમ બધું શું છે?
અરે આપણે ઉતવાળા અવાજે બોલો બરોબર, અને સરપંચ વિડીયો બનાવી દી તો એવું ના થાય કે પાવડો લઈને અમને મારવા આવ્યા હતી.
હા
એ વાત સાચી જલાજી.
વાહ જલાજી વાહ, તમારે તો ખરેખર મારું બીજું પેલા સિંહાજી જાય એવું મગજ છે હો ભાઈ. વાહ રે વાહ.
પાવડા આપણે ચોક હંતાડીને જા.
હાલો પાવડા તો મેળવાના ખબર છે?
શું કીધું?
હા, મારું પોંથો પાટણ. હા.